સુરતના અડાજણ ખાતે હુન્નર ઓફ ઇન્ડિયા દ્વારા પ્રદર્શન કમ વેચાણ કેન્દ્રને ખુલ્લું મૂકતા સાંસદ મુકેશ દલાલ. એકસોથી વધુ સ્ટોલ દ્વારા સમગ્ર ભારતમાંથી આવેલા હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટના કલાકારો પાસેથી અવનવી ચીજવસ્તુઓ ખરીદવાની સુવર્ણ તક. વિશ્વના પ્રસિદ્ધ હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટના આર્ટિસ્ટ દ્વારા ભારતના વિવિધ રાજ્યોમાંથી સુરત શહેરના હુન્નર કલાકારોએ એકસોથી વધુ સ્ટોલ સાથે અડાજણના એસએમસી પાર્ટી પ્લોટ, આનંદ મહેલ રોડ ખાતે હુન્નર ઓફ ઇન્ડિયાનું પ્રદર્શન કમ વેચાણ કેન્દ્રને સુરતના સાંસદ મુકેશ દલાલના હસ્તે તથા મેયર દક્ષેશ માવાણી, છોટુભાઈ પાટીલની ઉપસ્થિતિમાં ખુલ્લું મુકાયું હતું. આ અવસરે સાંસદે જણાવ્યું હતું કે વડાપ્રધાનના આત્મનિર્ભર ભારત બનાવવાની દિશામાં હુન્નર પ્રદર્શનો મહત્વની ભૂમિકા નિભાવશે. આ પ્રદર્શનમાં ભાગલપુરી કાંજીવરમ સાડી, મેરઠની સાડી, લિનન, જ્યુટ, પંજાબી જૂતી, વુડન કાર્વિંગ, ફર્નિચર સહિતની વિવિધ પ્રકારની હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટની તમામ ચીજવસ્તુઓ સુરતના આંગણે પ્રદર્શનમાં મૂકવામાં આવેલી છે. ભારત સરકારના Entrepreneurship Development Institute of India દ્વારા આયોજિત આ પ્રદર્શનમાં સુરતીજનોને બહોળી સંખ્યામાં ખરીદી કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. Arvind Rathod, GTV news, Surat.